એક ગુનો એમાં પેન્ડા ગેંગના જે માણસો એ ડિવિઝન વિસ્તારમાં મનેલ ફાયરિંગમાં સામેલ હતા એ બનાવને ને ધ્યાને લઈ એના વિરુદ્ધ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ હતી આ ગુનામાં કુલ સત્તર આરોપી હતા જેમાં પંદર આરોપી પોલીસ કસ્ટડીમાં હતા અને અમુક અમુક પકડી લીધેલા હતા દો આરોપી ફરાર હતા જેમાં એક અમરદીપસિંહ ક્રિપાલ સિંહ ઝાલા જેના વિરુદ્ધ પાંચ ગુના છેલ્લા દસ વર્ષના અમે ધ્યાને લીધેલા હતા અને એક મિલન નર બેરામભાઈ જેના વિરુદ્ધના સાત વર્ષ છેલ્લા દસ વર્ષમાં એક એના સાત ગુના કરેલા હતા એક અમે ધ્યાને લીધેલા હતા આ બંને આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પકડી પાડવામાં આવેલ છે આ બંને વિરુદ્ધ મારામારી ખૂનની કોશિશ અને મની લેન્ડિંગ જેવા દોડા દાખલ થયેલા છે અને હાલમાં જીસીટીઓસી ની તપાસ એસીપી શ્રી બસિયા સાહેબ ચલાવી રહ્યા છે અને તમામ આરોપીઓની મિલકતની વિગતો મેળવી લીધેલ છે અને અમુક અમુક આરોપીઓ પાસે જે આરએમસી ના ગેરકાયદેસર ક્વોર્ટર્સ એની પાસે એની કબજેમાં હોવાનું ધ્યાન આવેલ છે અને એના પાસેથી કબજો મેળવી ખાલી કરાવી અને સરકાર શ્રી હસ્તક લઈ લેવાની પ્રક્રિયા હાલ ચાલુ હાથ ધરવામાં આવેલ છે